કેમ છો સુરેન્દ્રનગર? તો ભાઈ, તમને લઈને આવી ગયો તો અજરામર ટાવર પાસે અને એ ડિવિઝનની એક્ઝેક્ટ સામેની ગલીમાં દિવ્યરાજ મોબાઈલ પર. તમારે ભાઈ મોબાઈલનું કોઈ પણ પ્રકારનું રિપેરિંગ કામ હોય, નાનું મોટું ડિસ્પ્લે નખાવી હોય, કોમ્બો નખાવી હોય, સર્કિટ નખાવી હોય, કોઈ પણ પ્રકારનું કામ હોય, ઇન્સ્ટન્ટ તમને કરી દેવામાં આવશે ફટાફટ. આખા જિલ્લામાં સૌથી ફાસ્ટ કામ આમનું જ છે, કેમ કે તેઓ મોબાઈલ રિપેરિંગમાં ઉસ્તાદ છે ભાઈ. ઘણું બધું જબરદસ્ત અને ઝડપી કામ કરે છે અને તેમની પાસે બધે બધી મોબાઈલની ડિસ્પ્લે અને બધી વસ્તુ હાજર સ્ટોકમાં જ અવેલેબલ હોય છે. અને એની સાથે તેઓ જૂના મોબાઈલ લે વેચનું પણ કરે છે. તમારે જૂનો દઈને નવો લેવો હોય તો એક્સચેન્જ પણ તમારે ત્યાં થઈ જશે અને ક્રેડિટ કાર્ડ ઉપરથી તમારે નવો મોબાઈલ લેવો હોય તો પણ ઈએમઆઈનો ઓપ્શન પણ અવેલેબલ છે. અને સાથે સાથે મળે છે મોબાઈલની અઢળક ઢગલો accessory, Bluetooth wire, charging dock કે કોઈ પણ પ્રકારની મોબાઈલ એસેસરી તમારે જોઈતી હોય તો તે પણ ત્યાં મળી રહેશે. સાથે નવા મોબાઈલ પેટી પેક પીસ પણ તમારે જોઈતા હોય તો તે પણ ત્યાં મળી રહેશે અને ઓનલાઈન આધાર કાર્ડ પણ તેમને ત્યાં કાઢી આપવામાં આવે છે. તો એક વખત જરૂરથી વિઝિટ કરજો. તમારે ડિસ્પ્લે કે મોબાઈલના કોમ્બો નખાવો હોય તો ઇન્સ્ટન્ટ ફટાફટ નાખી આપવામાં આવશે દિવ્યરાજ મોબાઈલ પર.